hare Krishna મિત્રો, તો હું તમારો krishna bhakta Parth એક નવા વિડીયો સાથે અને એક નવા કન્ટેન્ટ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. તો મિત્રો, જે આપણે આજનો કન્ટેન્ટ જોવાનો છે એ ડિપ્રેશન વિશે જોવાનો છે કે ડિપ્રેશન શું છે અને એની દવા શું છે. મિત્રો, તો ઘણા એવા વ્યક્તિ હોય છે જે ડિપ્રેશન ડિપ્રેશન મિત્રો એક રોગ છે, બરોબર? એક રોગ છે મિત્રો, કે રોગના કારણે, આ રોગના કારણે ઘણા એવા દર્દીઓ છે, ઘણા એવા લોકો છે, બરોબર, એ પીડાતા હોય છે. અને આ રોગનો ઉદ્ભવ છે, બરોબર, એ ફેલિયર ફેલિયર બરોબર, ફેલિયરથી થાય છે. આ રોગનો જે છે, બરોબર, એ ઉદ્ભવ ફેલિયર ફેલિયરથી થતો હોય છે. તો મિત્રો, તો આનો ઉપાય શું છે મિત્રો, આની દવા શું છે, બરોબર? તો એ મિત્રો આજના વિડીયોમાં હું તમને સમજાવીશ. તો મિત્રો, તમારે તમે ચેનલ પર નવા હોય તો ચેનલને subscribe કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં radhe radhe લખજો. તો મિત્રો, ડિપ્રેશન એ એક મોટો રોગ છે, બરોબર, જે ફેલિયરથી ઉદ્ભવે છે. તો મિત્રો, એનો ઉપાય શું છે, બરોબર, એની દવા શું છે? એની દવા છે મિત્રો, જે ડિપ્રેશન કોઈ પણ વસ્તુની, જે ભગવાન આ સંસારની અંદર, આ દુનિયાની અંદર કોઈ પણ એવી વસ્તુ નથી કે જેનો તોડ ન હોય, બરોબર? એનો કાંઈક ને કાંઈક તો તોડ હોય જ તે, બરોબર, કોઈ પણ વસ્તુનો. કેમ કે ભગવાને જે વસ્તુ આપણે બનાવી છે, બરોબર બરોબર, જેમ કે દુઃખ બનાવ્યા છે, બરોબર, અશાંતિ બનાવી છે, એવા ઘણી બધી વસ્તુ જે ભૌતિક છે, બરોબર, એ બધી ભૌતિક વસ્તુઓ છે, બરોબર, એનો આધ્યાત્મિક રીતે જ તોડ નીકળે, એનો આધ્યાત્મિક રીતે જ તોડ નીકળે, બરોબર. તો એવી રીતે મિત્રો આ ડિપ્રેશન છે. ડિપ્રેશન મિત્રો જે આપણે મહાભારતની અંદર જોઈએ, બરોબર, મહાભારતની અંદર જોઈએ તો અર્જુન અર્જુન જે મિત્રો આ ચિંતામાં હતો ને, જે જે લડાઈ કરવી કે ન કરવી, મારા આ બધા અમુક મિત્રો, મારા પિતામહ, મારા ભાઈ, બરોબર, એની સામે મારે લડવું કે ન લડવું, એ એનો ડિપ્રેશન હતું. અને શ્રી કૃષ્ણ એ ડિપ્રેશનના ડૉક્ટર હતા, સોરી, એ ડૉક્ટર હતા, બરોબર, એ ડિપ્રેશનના રોગના ડૉક્ટર હતા. અને એમની પાસે ગીતા, ગીતાનું જ્ઞાન એ ડિપ્રેશનની દવા હતી. એના કારણે શ્રી કૃષ્ણએ શ્રી અર્જુનની આંખ ઉઘાડી, એને દવા આપી, ગીતા ગીતા છે, બરોબર, એને ગીતાજીનું જ્ઞાન આપ્યું, એ દવા છે, બરોબર, એને દવા આપી અર્જુનને, જેના કારણે એનું ડિપ્રેશન દૂર થયું, એની જે ચિંતા હતી, બરોબર, એના જે સવાલ હતા મનમાં એ બધા દૂર થઈ એ લડાઈ માટે તૈયાર થઈ ગયો. તો મિત્રો એ જ છે કે આ ગીતાજી, બરોબર, એવા શાસ્ત્રો, એવા પુસ્તકો છે, એનાથી તમારું ડિપ્રેશન એ ઘણું હળવું પડી જાય. કારણ કે જે ડિપ્રેશન છે એ પહેલાં તો આપણે જોઈએ કે એના હિસાબે ઉદ્ભવે છે. કોઈ પણ ફેલિયર વસ્તુ, જેમ કે કોઈ પણ વ્યક્તિ બોર્ડની પરીક્ષામાં ફેલ થઈ ગયો, બરોબર, તો અથવા તો સારા ટકા ન આવ્યા, એના કારણે જે ચિંતા, જે મગજની અંદર જે એ માઇન્ડ છે ને, માઇન્ડ આપણું, માઇન્ડ, બરાબર? એ એના કારણે ડિપ્રેશન ઉદ્ભવ, મતલબ મતલબ કે જે મગજ છે એ વિચારમાં ચડી જાય છે, બરાબર? કે આનું આમ કેમ ન થયું, આનું આમ કેમ ન થયું, અંદર ને અંદર આપણે એ વસ્તુથી સંકોચાય છીએ, એના કારણે ડિપ્રેશન અનુભવીએ છીએ, બરાબર? અને ડિપ્રેશનના હિસાબે આપણે ન કરવાના એવા કાર્ય કરતા હોઈએ છીએ. અને કાર્ય કરાવે છે કોણ? મન. એટલે કહેવાય છે ને, મન આપણો મિત્ર પણ છે, બરાબર, અને શત્રુ પણ છે, બરાબર? આપણી અંદર જ તે મિત્ર અને શત્રુ મન દ્વારા રચાયેલો હોય છે અને એની દ્વારા રહેલો હોય છે. આપણે શું કરવું, બરાબર, કેવી રીતે મન સાથે મિત્રતા બાંધવી અને બરાબર, અને કઈ રીતે શત્રુતાને દૂર કરવી, એ મિત્રો તમે ગીતાજી એ પુસ્તક છે, બરાબર, મહાભારતની અંદર શ્રી કૃષ્ણએ ગીતાજી વાણી કીધી, બરાબર, ભગવદ્ ગીતા એ પુસ્તક છે, એમાં તમે જોશો તો તમને ખ્યાલ આવશે, બરાબર, કે મન સાથે લડાઈ કેવી રીતે કરવી અને એને જીતવું કેમ. જો મનને તમે જીતી લેશો ને તો આ તમે ડિપ્રેશન નામની વસ્તુમાંથી ને દૂર થઈ જશો, બરાબર? જે અશાંતિ છે, બરાબર, જે તમારે આ ક્રોધ છે, ગુસ્સો છે, બરાબર, એ બધામાંથી તમે દૂર થઈ જશો. તો ડિપ્રેશનની અંદર જે લોકો હોય છે, બરાબર, જે મિત્રો હોય છે જેને અમુક એવા કારણો, અમુક એવા ફેલિયરથી ડિપ્રેશન થતું હોય છે, બરાબર, તો એના માટેની જે મેઇન દવા છે એ ભગવદ્ ગીતા જ છે, બરાબર? ભગવદ્ ગીતા વગર એ ડિપ્રેશન દૂર ન થાય. અને ભગવદ્ ગીતાની અંદર એ ડિપ્રેશનની બાબત હું તમને થોડી ઘણી કહી દઉં કે ભગવદ્ ગીતાની અંદર શું એવી બાબતો કીધી છે. ડિપ્રેશન છે, બરાબર, જે અશાંતિ છે, જે મનમાં તમે સંકોચ અનુભવો છો કોઈ પણ વસ્તુના હિસાબે, બરાબર, તો એના એ તમને જે આ છે ભગવદ્ ગીતા અંદર જોવા મળશે. એ પણ શું જોવા મળશે એ તમારી સમક્ષ થોડીક એવી માહિતી હું રજૂ કરીશ, બરાબર? તો મિત્રો, ડિપ્રેશનને લગતી ભગવાન ભગવાને ભગવદ્ ગીતાની અંદર કહ્યું છે કે કોઈ પણ વસ્તુ છે, મેં તમને આગલા વિડીયોમાં કીધું એમ, બરાબર, કે તમે ભૂતકાળ છે, બરાબર, ભૂતકાળમાં કોઈ પણ વસ્તુ થઈ ગઈ, હા, બરાબર, કે કોઈ પણ વ્યક્તિને નવ્વાણું ટકા લાવવા હતા, બરાબર, હવે આવ્યા એના પંચ્યાસી ટકા જ તે, હવે એ થઈ ગયું થઈ ગયું. હવે એ વ્યક્તિ એમ કહે કે મારે નવ્વાણું જોતા તો કંઈ આવી જવાના નથી, બરાબર, એ પંચ્યાસી જ રહેવાના છે, બરાબર. હવે થઈ ગયું થઈ ગયું, બરાબર, હવે નવી શરૂઆત કરો, બરાબર. હવે નવ્વાણું ટકા લાવવા માટે કોઈ પણ આ દસમામાં નવ્વાણું ટકા આવ્યા તો બારમામાં એવું સારું એવું રિઝલ્ટ લાવો, બારમામાં આવ્યા તો કોલેજમાં કોલેજમાં સારું એવું રિઝલ્ટ લાવો, બરાબર. તો દસમામાં નવ્વાણું ટકા લાવવા હતા એની જગ્યાએ પંચ્યાસી ટકા આવ્યા, બરાબર, તો બારમામાં સારી મહેનત કરીને તમે નવ્વાણું સુધી પહોંચી શકો, બરાબર. ભગવાન મોકો આપે જ છે. કોઈ પણ વસ્તુ તમે ફેલિયર થાવશો, બરાબર, કોઈ પણ જગ્યાએ, બરાબર, તો તમને નવો એવો મોકો આપે જ છે. અથવા તો ભગવાન કોઈ પણ કારણોસર કે તમારે હિતને લગ હિતને લક્ષી ન હોય, બરાબર, કોઈ પણ તમે ધંધો જે કરો, બરાબર, એમાં ફેલ થયા, તમને મગજમાં ટેન્શન આવ્યું, ડિપ્રેશનની બાબત થઈ, બરાબર, તો ભગવાને એ ધંધામાં કાંઈક, અથવા તો જો ધંધો કોઈ પણ વસ્તુ ચાલી નહીં, બરાબર, પણ એ ધંધામાં આગળ તમારું અમુક વાર ભવિષ્ય ન હોય, બરાબર, અમુક ભગવાન જે કરતા હોય છે એના આપણા સારા આટલું કરતા હોય છે. અને ભગવાન કહે છે તો તમે અને કરાવું છું હું, બરોબર? એટલે જે ભગવાન ધારે ને, બરોબર, એ જ તે થાય. આપણે કોઈ પણ વસ્તુ કરીએ, બરોબર, આપણા દ્વારા કરીએ, પણ આપણે કરતા નથી, ભગવાન દ્વારા એ વસ્તુ કરાતી હોય છે. જે સારા કાર્યો હોય છે, ખરાબ કાર્યની વાત નહીં, પણ સારા કાર્ય હોય છે, બરોબર, જે તમે શ્રમ મહેનતથી કરો છો, બરોબર, પૂરી લાગણીથી કરો છો, શ્રદ્ધાથી કરો છો, બરોબર, એ વસ્તુ પ્રત્યેની, બરોબર, તમે તમારું સંપૂર્ણ એને આપી દીધું છે તે વસ્તુને, તો એ વસ્તુ તમે જે કરતા હોય છો એ તમને ભગવાન એમાં સપોર્ટ કરે છે. એ વસ્તુમાં ભગવાન તમને પાવર આપે છે, એનર્જી આપે છે એ વસ્તુ કરવાની. તો મિત્રો, કોઈ પણ વસ્તુમાં તમે ફેલિયર થયા હોય, બરોબર, કોઈ પણ વસ્તુ તમને અથવા તો કોઈ પણ વસ્તુ અત્યારે યુગમાં અત્યારે જોઈએ, બરોબર, તો કોઈ પણ છોકરાને અથવા તો છોકરીને છોકરો છોડીને વયો ગયો હોય અથવા તો છોકરીને છોકરાને છોકરી છોડીને વહી ગઈ હોય, બરોબર, તો એ જે થવાનું છે, બરોબર, તે તમારા ભાગ્યમાં છે, તે તમારા નસીબમાં છે, લખ્યું છે. એ તમે ગમે એટલું મહેનત કરી લેશો, બરોબર, ગમે એની પાછળ તમે એનો ભોગ દઈ દેશો, બરોબર, તો એ વસ્તુ તમારા હાથમાં આવવાની છે નહીં, છે નહીં, છે જ નહીં. તમે ઉપરથી નીચે પછડાવો ને તો એ વસ્તુ તમારે, તમે કોઈ પણ વ્યક્તિને કોઈ વસ્તુ છોડીને વહી જાય છે, બરોબર, કોઈ છોકરાને છોકરી છોડીને વહી જાય છે, તો એ એના કારણે જે પોતાનું જીવન ટૂંકાવી દેતા હોય છે, બરોબર. પણ જીવન ટૂંકાવવાનો કોઈ પણ જાતનો અર્થ નથી. એની પાછળ તમે કોઈ પણ એવી ઘટના કરો છો, બરોબર, અથવા તો કોઈ પણ એવા તમને પોતાને પોતાને આકસ્મિક એવી રીતના કોઈ પણ હિંસા તમે હાનિ પહોંચાડો છો, તો એનો કોઈ પણ ભાવાર્થ કે કોઈ પણ એનો મતલબ નથી, બરોબર. કેમ કે જે વસ્તુ તમારા ભાગ્યમાં જ નથી તો એના માટે તમે કદાચ મેં મરી પણ જશો, આત્મહત્યા પણ કરી નાખશો, બરોબર. તો એ વસ્તુ તો તમારા ભાગ્યમાં છે જ નહીં ને, આત્મહત્યા કરશો, બરોબર, તો એને તમારે છોડવી તો પડશે જ તે. એટલે એ તમારા ભાગ્યમાં નથી, એ તમને મળવાનું જ નથી. તમે ગમે એટલા એની પાછળ તમે દોડશો નહીં, બરોબર. તો મિત્રો, કોઈ પણ વસ્તુ તમારા જીવનમાં થાય, બરોબર, તો ડિપ્રેશન અંદરને અંદર સંકોચવાનું નહીં, બરોબર. જાણે કે મેં તમને કીધું એમ કે તમે ફેલિયર થયા એ વસ્તુમાં, પણ નહીં, ફરી વખત મહેનત કરો, ફરી વખત તમે વારંવાર સતત મહેનત કરશો એ વસ્તુ પાછળ, તો ભગવાન આ જે તમે જે સારું કાર્ય છે, બરોબર, જે ધર્મનું કાર્ય છે, જે સારું કાર્ય છે, બરોબર, જે તમે મહેનત કરો છો, જે તમારા આગળ તે સારા એવા કર્મો સાથે જોડાયેલું છે, બરોબર, એ પાછળ તમે મહેનત કરો છો, બરોબર, જે આ સારા એવા માર્ક લાવવા કોઈ પણ ધંધો છે, બરોબર, કે કોઈ પણ એવી વસ્તુ છે, એની પાછળ તમે સારી એવી મહેનત કરો છો અને ફેલ થાઓ છો, બરોબર, મહેનત કરો છો, ફેલ થાઓ છો, પણ નહીં, આગળ જતાં ભગવાનનો એ વસ્તુમાં તમને સપોર્ટ મળશે, એનર્જી મળશે. ભગવાન જોવે છે કે આ કેટલીક મહેનત કરી શકે છે, બરોબર, એટલી તમને મહેનત કરાવશે, બરોબર. વારંવાર ફેલ થજો, પછી ભગવાન જ તમને સપોર્ટ કરશે એ બાબતમાં, અને ભગવાન જ તે તમને એ વસ્તુમાં સફળ બનાવશે. બધી વસ્તુની અંદર આપણા દરેક જીવનની એક એક માત્ર, બરોબર, બધી વસ્તુની અંદર ભગવાન જ રહેલો છે, બરોબર, ભગવાન દ્વારા જ તે થકી જ તે થાય છે. કેવી વસ્તુ રહેલી છે, બરોબર, આપણે ભગવાન આપણે દુનિયાની અંદર અમુક એવી વસ્તુ રહેલી છે જે તમે કરોડો રૂપિયા દો ને, બરોબર, તમે અબજોપતિ હોય, બરોબર, કરોડોપતિ હોય, પણ માનવી જેવું તમારા શરીર હોય, શરીર જોતું હોય, બરોબર, જે સંપૂર્ણ માનવી જેવું વૈજ્ઞાનિકો છે એ માનવી જેવું રૂબરૂ જે કોપી ટુ કોપી શરીર નથી બનાવી શકતા, કોપી કોપી અંગ નથી નાખી શકતા, બરોબર. એવી રીતના એ રોબોટ બનાવી શકે, બાકી સંપૂર્ણ જે ભગવાને માનવી ઘડીને દીધો છે, બરોબર, જે બનાવીને દીધો છે એવી રીતનો માનવી એ બનાવી જ ન શકે, બરોબર. તમે એને વૈજ્ઞાનિકોને ભલે ને કરોડો રૂપિયા દો કે અબજો રૂપિયા દો કે ખરબો રૂપિયા દો તો એ બનાવી ન શકે. એટલે ભગવાન દ્વારા જ તે આ બધું રચાયેલું છે. અને ડિપ્રેશન તો મન દ્વારા ઉદ્ભવે છે, બરોબર, એ ઘડીક પૂરતું જ ઉદ્ભવે છે, એ ઘડીકમાં તમને શું કરાવી નાખે એ તમને પણ ખ્યાલ ન હોય, બરોબર. તો એ વસ્તુમાં રહેવાનું જ નહીં. બહુ એવું લાગે કે બહુ ડિપ્રેશન છે તો ભગવાનનું થોડીક વાર નામ લ્યો, બરોબર, મંદિરે જાઓ અથવા તો એવી રીતના શાંત જગ્યાએ બેસો, મગજમાં એવું શાંત એવું જે માહોલ હોય, બરોબર, પોઝિટિવ થિંકિંગ લાવો, બરોબર, પોઝિટિવ માણસો સાથે રહ્યો અને પોઝિટિવ બધી વસ્તુ તમે કાર્ય કરો, જેના કારણે ડિપ્રેશન એટલું બધું ઉદ્ભવશે નહીં અને તમારા ઉપર હાવી પણ નહીં થાય, બરોબર. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો ને ચેનલ પર ન હોય તો ચેનલને subscribe કરજો. મિત્રો, શ્રી કૃષ્ણ, radhe radhe.